Audio Jungle.
ઘરના દેવોને જાગૃત કરવાના મુખ્ય મંત્રો. 1. ગણપતિ મંત્ર, વિઘ્ન દૂર કરવા. ઓમ ગમ ગણપત્યે નમઃ. 2. કુળદેવી મંત્ર, કુળદેવી માતાજી માટે. ઓમ એ હ્રી ક્લીમ કે અવ. 3. વસ્તુ શાંતિ અને દેવ જાગૃતિ મંત્ર. ઓમ અવ નમઃ. 4. મહાલક્ષ્મી મંત્ર, સંપત્તિ અને શાંતિ માટે. ઓમ શ્રીં હ્રી ક્લીમ નમઃ. 5. હવન માટે મંત્ર, સંકલ્પ અને શક્તિ માટે. ઓમ સ્વાહા. યજ્ઞ દરમિયાન આ ઉચ્ચારો. વિધિ. 1. સવારે અને સાંજે દીવો પ્રગટાવો. 2. ઘરના દેવોની મૂર્તિ કે ફોટાની નિયમિત પૂજા કરો. 3. ગંગાજળ છાંટીને શુદ્ધિકરણ કરો. 4. હવન, યજ્ઞ અને સંકલ્પ લો. 5. મંત્ર જપ દૈનિક કરો 108 વાર. ઘરના દેવોને જાગૃત કરવાનું વિધિવત માર્ગદર્શન. घर के देवताओं को जागृत करना एक महत्वपूर्ण યાત્મિક ક્રિયા છે. આ વિધિ દ્વારા ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે, શાંતિ અને સુખ સમૃદ્ધિ વધે છે. નીચે ઘરના દેવોને જાગૃત કરવાના વિધિઓ અને મંત્રો આપેલા છે. 1. ઘરના દેવોની જાગૃતિ માટે તૈયારીઓ. શુદ્ધતા અને પવિત્રતા. પૂજાના સ્થાને નિયમિત સફાઈ કરો. ગંગાજળ અથવા તુલસી જળ છાંટીને પવિત્ર કરો. પોતે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરો. પૂજા માટે અનાજ અથવા ફળોનો નૈવેદ્ય તૈયાર કરો. સામગ્રી: દેવી દેવતાઓની મૂર્તિ અથવા ચિત્ર, ફૂલ, તુલસી પાન, ચંદન, ધૂપ, દીવો, કપૂર, શુદ્ધ ઘી, મધ, દૂધ, પીળા કે લાલ વસ્ત્ર, નવધાન્ય, નવગ્રહ શાંતિ માટે, ધાન, સુપારી, પાન, રસોઈનું તાજું ભોજન પ્રસાદ માટે. 2. મુખ્ય મંત્રો અને તેમની મહત્વતા. 1. ગણપતિ પ્રાર્થના, વિઘ્ન દૂર કરવા માટે. ઓમ ગમ ગણપત્યે નમઃ. 108 વાર જપ કરવાથી વિઘ્નો દૂર થાય છે અને શુભ કાર્યોમાં સિદ્ધિ મળે છે. 2. કુળદેવી કુળદેવતા મંત્ર, કુળદેવી ચામુંડા માતાજી માટે. ઓમ એ હ્રી ક્લીમ કે અવ. આ મંત્ર ઘરના રક્ષણ અને કુળની શાંતિ માટે અત્યંત શક્તિશાળી છે. 3. મહાલક્ષ્મી મંત્ર, સંપત્તિ અને શાંતિ માટે. ઓમ શ્રીં હ્રી ક્લીમ નમઃ. ધન, સમૃદ્ધિ અને સુખ માટે દરરોજ 21 વાર જપ કરો. 4. વાસ્તુ શાંતિ મંત્ર. ઓમ અવ નમઃ. ઘરમાં શાંતિ અને હાનિકારક ઉર્જાને દૂર કરવા માટે આ મંત્ર 11 વાર જપવો. 5. હવન માટે મંત્ર, સંકલ્પ અને શક્તિ માટે. ઓમ સ્વાહા. હવન દરમિયાન આ ઉચ્ચારો. હવન યજ્ઞ દ્વારા ઘર અને પરિવાર પર આવતી દુસંસ્કૃતિ દૂર થાય છે.
3. વિધિ. 1. દીવો પ્રગટાવો. સવારે અને સાંજે ઘી કે તેલનો દીવો પ્રગટાવો. પૂજા સમયે ધૂપ, કપૂર અને અગરબત્તી પ્રયોગ કરો. મંદિર કે પૂજા ઘરમાં સ્વસ્તિક અને ઓમ લખો. 2. મંત્ર જપ અને આરતી. કુળદેવી, ગણેશજી અને વાસ્તુ દેવતાના મંત્રો જપો. લક્ષ્મી નારાયણ અથવા ભગવાન મહાદેવની આરતી કરો. દરરોજ હનુમાન ચાલીસા અથવા વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરો. 3. પ્રસાદ ચડાવો. પ્રસાદ તરીકે ફળ, મીઠાઈ કે તુલસી પાણી ધરાવો. કુટુંબ સાથે ભોજન કરવું શુભ માનવામાં આવે છે. 4. હવન યજ્ઞ કરવો. ખાસ દિવસો અષ્ટમી, પૂર્ણિમા, અમાસ પર હવન કરવો. હવનમાં ગુગળ, લોબાન, તુલસી અને ચંદન ઉમેરી શકીએ. દરેક મંત્ર સાથે સ્વાહા ઉચ્ચારી અગ્નિમાં અર્પણ કરો. 5. સંકલ્પ લો. મારા ઘરમાં શાંતિ અને શુભતા સ્થિર થાય એવું હું સંકલ્પ કરું છું. દરરોજ સંકલ્પ સાથે દીવો પ્રગટાવવો. કુળદેવી અને ઈષ્ટદેવની કૃપા માટે 9 દિવસ સુધી નિયમિત પૂજા કરવી. 4. વિશેષ ઉપાયો અને પગલાં. રોજ સવારે અને સાંજે ઘરના મુખ્ય દરવાજા પાસે દીવો પ્રગટાવો. તુલસી માતાજીને નમન કરીને તેમની આજુબાજુ દીવો પ્રગટાવો. દરરોજ ઓછામાં ઓછી 15થી 20 મિનિટ ભજનો સાંભળો. દર મહિને એકવાર હવન યજ્ઞ કરવો શુભ છે. નવગ્રહ મંત્ર જપ કરવાથી ગ્રહદોષ દૂર થાય છે. રોજ પૂજાપાઠ વખતે ઘરમાં શંખ વગાડવો. મંગળવાર અને શનિવારે હનુમાનજીને સિનગાર ચઢાવો. દિવાળી, નવરાત્રી અને ગુરુવારના દિવસે વિશેષ પૂજા કરવી. આ રીતે આ વિધિ કરવાથી ઘરમાં પોઝિટિવ એનર્જી વધે છે, શાંતિ, સમૃદ્ધિ અને દેવતાનો આશીર્વાદ સતત મળે છે.